Surat શહેરમાં અલથાણ પોલીસે ગાંજાના વેચાણ સામે કાર્યવાહી કરીને એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અલથાણ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો છે, જે કરિયાણાની દુકાનની આડમાં પ્રતિબંધિત ગાંજાનું વેચાણ કરતો હતો. આરોપી પાસેથી કુલ રૂપિયા ચારસો સાઠ પોઈન્ટ નવ ગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી ગાંજાની નાની નાની પડીકીઓ બનાવીને છૂટકમાં ગ્રાહકોને વેચતો. આરોપીએ પાંડેસરા બ્રિજ પાસેથી અજાણ્યા ઈસમ પાસેથી ગાંજો ખરીદ્યો હોવાની પણ કબૂલાત કરી છે. આ મામલે અલથાણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અલથાણ પોલીસે ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અલથાણ વિસ્તારમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કરિયાણાની દુકાનની આડમાં ગાંજો વેચાણ કરતો હતો. ચારસો સાઠ પોઈન્ટ નવ ગ્રામ જેટલો પ્રતિબંધિત ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે અને અલથાણ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સુરતમાં ગાંજાના વેચાણ સામે અલથાણ પોલીસની કાર્યવાહી સામે આવી છે, જેમાં કરિયાણાની દુકાનની આડમાં ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે, સાથે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ચારસો સાઠ પોઈન્ટ નવ ગ્રામ જેટલું પ્રતિબંધિત ગાંજો ઝડપાયો છે. અલથાણ પોલીસે ગાંજાને જથ્થો ઝડપી પાડ્યો છે, સાથે સાથે વ્યક્તિની પણ ધરપકડ કરી છે. અલથાણ વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે.